નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં દિલથી સોરી બેકગ્રાઉન્ડ અવાજ બદલ. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનના પેન્શનમાં આજ તારીખ રોજ 16/8/2025થી આટલો વધારો જાહેર. મિત્રો, જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બની રહેશે, તો વિડીયો અંત સુધી બને રહેજો. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં આપણી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવેલ છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી હશે. તો આપણી આ ચેનલ એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો વાત કરવાના છીએ ડીએ એરિયર્સ. તાજેતરમાં કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનો માટે મોટો નિર્ણય લીધો છે. કોરોના રોગચાળા દરમિયાન બાકી રહેલા મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતની બાકી રકમ હવે ચૂકવવામાં આવશે નહીં. આ સમાચાર સાંભળી લાખો કર્મચારીઓ અને પેન્શનધારકોની નિરાશા ફેલાઈ ગઈ છે. સરકારને કહેવું છે કે આ નિર્ણય મહામારી દરમિયાન આર્થિક સમસ્યાઓ અને નાણાકીય દબાણના કારણે લેવામાં આવ્યો છે. નાણાં મંત્રાલયે સંસદમાં સ્પષ્ટ કર્યું છે કે દેશની વર્તમાન આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખીને આ નિર્ણય જરૂરી છે. તેની અસર માત્ર વર્તમાન કર્મચારીઓ જ નહીં, પરંતુ વર્ષોથી દેશની સેવા કરનાર પેન્શન પર પણ પડશે. મિત્રો, ત્યારબાદ કોવિડ-19 દરમિયાન ડીએનડીઆર ફ્રીઝનો ઇતિહાસ. કોવિડ-19 શરૂઆતમાં સરકાર આર્થિક સંકટનો સામનો કરવા માટે ઘણા કડક પગલાં લીધા હતા. કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું અને પેન્શનોની મોંઘવારી રાહત જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધી 18 મહિના માટે સ્ટે કરવામાં આવી હતી. આ સમયગાળા દરમિયાન ત્રણ હપ્તાઓ એટલે 1 જાન્યુઆરી 2020, 1 જુલાઈ 2020 અને 1 જાન્યુઆરી 2021 સુધીના ભથ્થાઓ સ્ટે કરવામાં આવ્યા હતા. સરકારે કારણ આપ્યું કે રોગચાળા દરમિયાન કલ્યાણકારી યોજનાઓ પર ભારે ખર્ચનું કારણ તિજોરી પર વધારાનું દબાણ કરવું યોગ્ય નથી. મિત્રો, સંસદમાં નાણાં મંત્રાલયની સ્પષ્ટતા કરી છે. સંસદને ઉઠાવવામાં આવેલા પ્રશ્નના જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ સ્પષ્ટતા કરી હતી કે બાકી રહેલી રકમની ચૂકવણી હવે શક્ય નથી. તેમણે કહ્યું કે રોગચાળાને કારણે નાણાકીય કટોકટી અને સરકારના કલ્યાણની ખર્ચના કારણે નાણાકીય બોજ વધ્યો. આ મુશ્કેલ આર્થિક પરિસ્થિતિમાં હાલમાં બાકી ડીએ ડીઆર ચૂકવવાનું શક્ય નથી. આનાથી સ્પષ્ટ થયું કે કર્મચારીની લાંબા સમયથી ચાલતી અપેક્ષા પર પાણી ફેરવાઈ ગયું છે. મિત્રો, કર્મચારીઓ પર નાણાકીય અસર અને નુકસાન. આ નિર્ણયથી કેન્દ્રીય કર્મચારી અને પેન્શન ભારે આર્થિક નુકસાન થશે. 18 મહિનાથી બંધ કરાયેલા મોંઘવારી ભથ્થાનો લાભ હવે ક્યારેય નહીં મળે. સરેરાશ કેન્દ્રીય કર્મચારી હજારો રૂપિયાની ખોટનો સામનો કરી રહ્યા છે. પેન્શનો માટે તે વધુ મુશ્કેલ છે, કારણ કે તેની આવક નિશ્ચિત છે અને મોંઘવારી સામનો કરવા માટે આ રાહત જરૂરી હતી. ઘણા પરિવારોને બાકી રકમ મેળવવાની આશાએ તેમનું ખર્ચનું આયોજન કર્યું હતું. હવે આ નિર્ણયથી તેમની ફેમિલી બજેટ પ્લાનિંગ પર અસર પડી છે અને ઘણાની વધારાની આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, આઠમા પગાર પંચ સ્થિતિ અને તે મૂંઝવણ. તાજેતરમાં મીડિયામાં સમાચાર આવે છે કે આઠમા પગાર પંચને મંજૂરી મળી ગઈ છે, પરંતુ સરકાર સૂત્રો તેની પાયા વિહોણી ગણાવ્યું હતું. અત્યાર સુધી માત્ર સાતમા પગાર પંચ લાગુ છે અને મોંઘવારી ભથ્થું મૂળ પગાર 55% છે. જ્યારે નવું કમિશન લાગુ થશે ત્યારે ડીએ ફરી નક્કી કરવામાં આવશે. કમિશનના સંગઠન સતત કમિશનની વહેલી જાહેરાત કરવાની માંગ કરી રહ્યા છે, જેથી પગાર માળખું સુધારી શકાય. મિત્રો, કર્મચારીના સંગઠનોની પ્રતિક્રિયા અને માગણીઓ. કેન્દ્રીય કર્મચારીઓના સંગઠનો આ નિર્ણયથી આકરી ટીકા કરી છે. તેઓ કહે છે કે કોરોના મુશ્કેલ સમયમાં પણ કર્મચારીઓ તેમની જવાબદારી નિભાવી છે. હવે દેશની આર્થિક સ્થિતિને સુધરી રહી છે ત્યારે બાકીના રકમ ચૂકવણી જોઈએ અને સંગઠનો વિરોધ અને પ્રદર્શનની ચેતવણી જોઈએ. અનેક સંગઠનો વિરોધ અને પ્રદર્શનની ચેતવણી આપી છે અને તેની દલીલો છે કે આ રકમ કર્મચારીના કાનૂની અધિકારી અને તેને રોકવી ખોટી છે. મિત્રો, સરકારની નાણાકીય નીતિ અને પ્રાથમિકતાઓ. સરકારનું વલણ સ્પષ્ટ છે કે રાજકોષીય શિસ્ત અને આર્થિક સ્થિરતા હાલમાં વ્યક્તિગત લાભ કરતાં ઘણું વધુ મહત્વપૂર્ણ છે. કોવિડ-19 પછી સરકારનું ધ્યાન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોજગાર સર્જન અને એકંદર આર્થિક વૃદ્ધિ પર છે. ડીએની બાકી રકમ ચૂકવણી હાલમાં તે પ્રાથમિકતા નથી. જોકે આ નીતિ પ્રાથમિક દૃષ્ટિકોણથી યોગ્ય હોઈ શકે છે, પરંતુ કર્મચારીઓનો અસંતોષ વધી રહ્યો છે. સરકારી કર્મચારીઓના કલ્યાણ અને નાણાકીય જવાબદારી વચ્ચે સંતુલન જાળવવું પડશે. મિત્રો, કર્મચારીઓ માટે ભાવિ સંભાવના અને સૂચનો. આ સમયે સરકાર નિર્ણયથી ફેરફાર કરે તેવી આશા ઓછી છે. કર્મચારીઓ તેમના નાણાકીય આયોજનમાં સુધાર કરવો પડશે. ભવિષ્ય આઠમું પગાર પંચ થોડી રાહત આપી શકે છે, પરંતુ આ માટે કોઈ નિશ્ચિત તારીખ નથી. કર્મચારીઓને અન્ય વિકલ્પો વિચાર કરવા અને આવનારી અનિશ્ચિતતાઓ માટે તૈયાર રહેવાની સલાહ આપવામાં આવી છે. સરકારની નીતિઓ પરિવર્તનની સંભાવના હંમેશા રહે છે, તેથી આશા સંપૂર્ણપણે ગુમાવવી જોઈએ નહીં. મિત્રો, તો આ હતી માહિતી. Thank you very much.